તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં આવેલો કેલીયા ડેમ એ સો ટકા ભરાયો છે અને વહીવટી તંત્ર દ્વારા ત્રણ તાલુકાના નીચાણવાળા ત્રેવીસ ગામડાને એલર્ટ કરાયા છે. તો ડેમમાં હાલ પાંચસો અઠ્ઠાવન પોઈન્ટ અઠ્ઠાવન ક્યુસેક જેટલા પાણીનો પ્રવાહ એ નદીમાં જઈ રહ્યો છે. ચીખલી, ખેરગામ અને ગણદેવીના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. વહીવટી તંત્રએ ત્રેવીસ ગામને એલર્ટ કરી દીધા છે. સાથે સાથે નદી કાંઠે ન જવા સ્પષ્ટ સૂચના પણ આપી દીધી છે. આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોનલાઈન ફોનલાઈન પર. રાકેશ, કેલીયા ડેમ સો ટકા ભરાઈ ગયો છે, વહીવટી તંત્ર એલર્ટ મોડ ઉપર અને ત્રેવીસ ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. શું સ્થિતિ રાકેશ?
જી, મોસમનો સાહીઠ ટકા જેટલો વરસાદ નવસારી જિલ્લામાં વરસી ગયો છે. તેની સીધી અસર કેલીયા ડેમ પર થઈ છે અને કેલીયા ડેમ પૂરો છલોછલ ભરાઈ ગયો છે, જેને લઈને ત્રેવીસ જેટલા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નદી કિનારે પર રહેતા તમામ ગામો એલર્ટ મોડ પર આવી ગયા છે અને ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. ઓવરફ્લો થતાની સાથે જ કેટલાક ગામો અને કેટલા લોકોના સંપર્ક જે થતા હોય છે એ તૂટી જશે લગભગ તો. અને મહત્વની વાત એ કહેશકાય કે આખા વર્ષ દરમિયાન આ આજે ડેમના પાણીથી ખેતીવાડી થતી હોય છે, એના માટે એક ખુશીના સમાચાર બી કહી શકાય, કારણ કે જે નદી કિનારાનો જે વિસ્તાર છે એ વિસ્તારના જેટલા ગામડાઓ છે તે આ પાણીનો ઉપયોગ કરતા હોય છે અને આખું વર્ષ ખેતી કરતા હોય છે. જી.
જી બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.